રાપર તાલુકામાં ગ્રામ પંચાયત સમરસ થઈ અન્ય ગ્રામ પંચાયતોમાં સીધો જંગ ખેલાશે રાપર તાલુકાની ઓગણત્રીસ ગ્રામ પંચાયત અને બે ગ્રામ પંચાયતના ચૂંટણીમાં કોણ કોણ જંગમાં ઝંપલાવે તે ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે તો પાંચ ગ્રામ પંચાયત સમરસ થઈ છે જેમાં ડાવરી કલ્યાણપર વેરસરા ખેંગારપર રાસાજી ગઢડાનો સમાવેશ થાય છે તો પેટાચૂંટણીમાં આડેસર ગ્રામ પંચાયતના સરપંચ પદ સહિત અન્ય ગામમાં પેટાચૂંટણી યોજાશે આજે રાપર મામલતદાર કચેરી ખાતે તાલુકા મામલતદાર એચ બી વાઘેલા તથા નાયબ મામલતદાર બી કે કોરાટે માહિતી આપતા જણાવ્યું હતું કે રાપર તાલુકાની ઓગણત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાંથી પાંચ સમરસ થઈ છે ઉપરાંત વીસ ગ્રામ પંચાયતની પેટાચૂંટણીમાં અમુક ગામના વોટ બિનહરીફ થયા છે આજે બપોરે ત્રણ વાગ્યા સુધીમાં તમામ ગ્રામ પંચાયતનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે હવે સીધો ચૂંટણી જંગ જામશે રાપર તાલુકાની પાંચ સમરસ ગ્રામ પંચાયતમાં રાપર તાલુકાની પાંચ સમરસ ગ્રામ પંચાયતને પાંચ લાખ ધારાસભ્ય તથા પાંચ લાખની તાલુકા પંચાયત દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી આજથી જે ગામમાં ચૂંટણી યોજાઈ રહી છે તે ગામમાં ચૂંટણી માહોલ જોવા મળ્યો હતો સમરસ ગ્રામ પંચાયતના ઉમેદવારનું સન્માન કરવામાં આવ્યું હતું સમગ્ર ચૂંટણી પ્રક્રિયા ભચાઉ પ્રાંત અધિકારી જ્યોતિબેન ગોહિલ રાપર તાલુકા મામલતદાર વાઘેલા નાયબ મામલતદાર બી કે કોરાટના વડપણ હેઠળ વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન राजीव ગાંધીની વિજયની તથા राजीव ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ડેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક નંબર સિક્સ થ્રી ફાઇવ એટ ઝીરો નાઇન ઝીરો એટ વન ઝીરો નાઇન સેવન વન ટુ થ્રી થ્રી સેવન નાઇન ફોર ટુ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને તમામ વાસણો ઘર વપરાશના તમામિંગ દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઈવ મારુતિ જોગડે ડબલ નાઇન થ્રી ઝીરો ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એન ગોડી બિલ્ડિંગ તાંબા કાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ડબલ થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો

અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જોઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો